સુરત શહેર અને ગ્રામ્યની 68 સ્કૂલો ફાયર NOC વિના ચાલતી પકડાઈ હતી. શિક્ષણ વિભાગે ડીડીઓ, ડીપીઓને તાત્કાલિક કાર્યવાહી કરવા આદેશ કર્યા હતા. ત્યારે ડીઈઓ, ડીપીઓએ દરેક સ્કૂલમાં રૂપિયા 10-10 હજારનો દંડ ફટકાર્યો છે. જિલ્લા શિક્ષણ અધિકારી ડોક્ટર ભગીરથસિંહ પરમાર અને ઇન્ચાર્જ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી અરુણ અગ્રવાલની પાસેથી મળેલી માહિતી મુજબ, તક્ષશિલા અગ્નિકાંડની ઘટના બાદ વિદ્યાર્થીઓને સેફ્ટી પર ખૂબ જ ધ્યાન આપવામાં આવી રહ્યું છે. તે દરમિયાન શિક્ષણ બોર્ડના નિયમ અનુસાર દરેક નવા શૈક્ષણિક વર્ષની શરૂઆત પહેલા સ્કૂલોએ ફરજિયાતપણે ફાયર સેફ્ટીના સાધનો કરાવવા અને તેની NOC પણ અપડેટ કરાવવાની હોય છે. એ પછી કચેરી ખાતે જમા કરાવવાની પણ રહેતી હોય છે. તે દરમિયાન સુરત શહેરના લિંબાયત, ઉધના, પાંડેસરા, વરાછા, સચિન અને અડાજણ જેવા વિસ્તારમાંથી 26 સ્કૂલોને નોટિસ અપાઈ હતી, જેમાં માત્ર બે સ્કૂલોએ જ જરૂરી દસ્તાવેજો રજૂ કર્યા હતા, જ્યારે બાકીની 24 સ્કૂલોએ આંખ આડા કાન કર્યા હતા. તેથી જિલ્લા શિક્ષણ અધિકારી ડોક્ટર ભગીરથસિંહ પરમારે તે દરેક સ્કૂલને રૂપિયા 10-10 હજારનો દંડ ફટકાર્યો છે. ગ્રામ્ય વિસ્તારમાં પણ 44 સ્કૂલો ફાયર NOC વિના ચાલી રહી હતી, જેથી ઇન્ચાર્જ પ્રાથમિક શિક્ષણ અધિકારી અરુણ અગ્રવાલે કાર્યવાહી કરી તમામ સ્કૂલોને 10-10 હજારનો દંડ ફટકાર્યો હતો. યાસીન દારા, Divyang News, સુરત.